વલસાડ એસપીના હસ્તે બીનાબેન પટેલ વારલી પેઇન્ટિંગ અને શિલ્પ પ્રદર્શનનું શુભારંભ. ગાંધીનગરના તારીખ 1 માર્ચ 2025. મૂળ કિલ્લા પારડીના વતનની અને હાલમાં ગાંધીનગરની નિવાસી ગુજરાતના ગૌરવશાળી મહિલા કલાકાર શ્રીમતી બીનાબેન હસમુખભાઈ પટેલના અદ્ભુત વારલી પેઇન્ટિંગ અને સ્થાપત્ય શિલ્પોનું પ્રદર્શન આજે સવારે 10 કલાકે હોટલ ફોર્ચ્યુન પાર્ક ગેલેક્સીના હોલમાં શરૂ થયું. વલસાડના એસપી શ્રી કરણરાજ વાઘેલાના હસ્તે રિબિન કાપીને આ પ્રદર્શનને વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યું. પ્રદર્શનના ઉદ્ઘાટન સમારોહમાં વલસાડના એસપી શ્રી કરણરાજ વાઘેલા ઉપરાંત વીઆઈએ પ્રમુખ શ્રી સતીશ પટેલ, પદ્મશ્રી ડોક્ટર યશજી ઇટાલિયા અને શ્રી મિલિનભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી બીનાબેન પટેલનું આ પ્રદર્શન તારીખ 1થી 4 માર્ચ સુધી ચાલશે, જેમાં તેમના દ્વારા બનાવવામાં આવેલા વારલી પેઇન્ટિંગ અને વિવિધ સ્થાપત્ય શિલ્પોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે. ઉદ્ઘાટન પ્રસંગે વલસાડ એસપી શ્રી કરણરાજ વાઘેલાએ બીનાબેનની કલાકૃતિઓની પ્રશંસા કરતા કહ્યું કે આદિવાસી કલા અને સંસ્કૃતિનું જતન કરવું એ આપણી સામાજિક જવાબદારી છે. બીનાબેન જેવા કલાકારો આદિવાસી કલાને આધુનિક સંદર્ભો નવો આયામ આપી રહ્યા છે, જે આવનારી પેઢી માટે પ્રેરણારૂપ છે. પ્રદર્શનમાં મૂકવામાં આવેલી કલાકૃતિઓને વારલી પેઇન્ટિંગ ઉપરાંત માટી, લાકડા અને ધાતુના શિલ્પો પણ સામેલ છે, જે આદિવાસી સંસ્કૃતિ અને આધુનિક કલાઓને સંગમને પ્રદર્શિત કરે છે. બીનાબેન પોતાના કલાયાત્રા વિશે વાત કરતા જણાવ્યું કે વારલી પેઇન્ટિંગમાં સરળ આકૃતિઓ હોવા છતાં તેમાં ગ્રામીણ જીવનની ગહન અભિવ્યક્તિ છે. મારો પ્રયાસ હંમેશા રહ્યો છે કે આપણી આ અમૂલ્ય વિરાસતને જાળવી રાખવી અને સમાજના દરેક વર્ગ સુધી પહોંચાડવી. વીઆઈએ પ્રમુખ શ્રી સતીશ પટેલ આ પ્રસંગે જણાવ્યું કે આવા આયોજનો દ્વારા સ્થાનિક કલાકારોને મંચ મળે છે અને તેમની કલાઓને યોગ્ય પ્રોત્સાહન મળે છે. અમે આવા આયોજનને સદા ટેકો આપીશું. પદ્મશ્રી ડોક્ટર ઇટાલિયાએ પણ બીનાબેનની કલા બિરદાવી કહ્યું કે આદિવાસી કલામાં આધુનિક અભિગમ આપવામાં એ સમયની માંગ છે, જેમાં બીનાબેન સફળ રહ્યા છે. પ્રદર્શનમાં આવનાર મુલાકાતીઓ માટે વારલી પેઇન્ટિંગ એક વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાના રસિકો આ કલા શીખી શકશે. આ પ્રદર્શન 4 માર્ચ સુધી સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી જનતા માટે ખુલ્લું રહેશે અને પ્રવેશ નિઃશુલ્ક રહેશે. કલા પ્રેમીઓ માટે આ પ્રદર્શન આદિવાસી કલા અને સંસ્કૃતિના નજીકની જાણવાની અને માણવાની એક અમૂલ્ય તક બની રહેશે.
નમસ્કાર, હું મિસિસ બીના હસમુખ પટેલ. વારલી ચિત્રકલા જે છે એ વારલી આદિવાસીઓ દ્વારા નિરૂપિત કરવામાં આવે છે. વારલ એટલે જમીનનો ટુકડો અને આ ટુકડા ઉપર જે ખેતી કરે છે એ વારલી આદિવાસી. તો વારલી આદિવાસી જે ઘરની દિવાલની બહારની બાજુ, જે ઝૂંપડીની બહાર ચિત્ર બનાવતા એ વારલી ચિત્રકલા. અને આ વારલી ચિત્રકલા છે એની વિશેષતા એ છે કે એ ભૌમિતિક આકારોની મદદથી બનાવવામાં આવે છે, જેમાં ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ એ બધા નહીં, અને મુખ્યત્વે રેખાઓની મદદથી ચિત્રો બનાવવામાં આવે છે. આ ચિત્રો છે એ મોટે ભાગે સફેદ કલરથી બનાવવામાં આવે છે. એટલે પહેલાંના સમયમાં વારલી લોકો જ્યારે ચિત્રો કરતા તો છાણ માટીના લીપણથી આખી ઝૂંપડાની દિવાલને લીપણ કરતા અને એના ઉપર પછી ચોખાને 24 કલાક પલાળી અને એનું ખરલમાં લસોટી અને એક પેસ્ટ બનાવતા ચોખાની, અને પછી એનાથી કાં તો હાથની આંગળી દ્વારા અને કાં તો બાંબુની સ્ટીકથી ચિત્રો નિરૂપતા. અને આ ચિત્રોની વિશેષતા એ છે કે આમાં મોટે ભાગે બધા ચિત્રો જે છે એ આપણી મતલબ દિનચર્યાને જ નિરૂપવામાં આવે છે. રોજબરોજની જે મતલબ જે પણ કામ કરતા હોય છે, ઢોર ચરાવવા જતું હોય કે હળ હાંકતું હોય માણસ, કે સ્ત્રી છે તો પાણી ભરવા જતી હોય, ઘંટી ચલાવતી હોય, રસોઈ કરતી હોય ચૂલે, આ બધું કરવામાં આવે. હું છેલ્લા 28 વર્ષથી કહી શકું, કેમ કે 1996માં જ્યારે હું વડોદરા એમએસ યુનિવર્સિટીમાં ભણતી હતી, શિલ્પકલામાં ભણતી હતી, પણ એ વખતે શ્રી જીવ્યા સોમા માસેજી મારા ગુરુજી અમારે ત્યાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું અને ત્યારથી એમણે મારી પાસે વચન લીધું કે આ તારે જિંદગી આખી કરવાનું છે, હાથમાંથી પીછી પડી જાય ત્યાં સુધી તારે આ કરવાનું, એવું તું મને વચન આપ. અને મેં એમને વચન આપ્યું. એમના આશીર્વાદથી અને પ્રભુ કૃપાથી આજ સુધી કરતી આવી છું. આ મારું 23મું એક્ઝિબિશન છે અને વાપી અને વાપીની આજુબાજુમાં વસતા દરેક મતલબ શહેરીજનો અને ગ્રામ્યજનો બધાને આ પ્રદર્શનમાં ભાગ લેવા માટે આમંત્રણ આપું છું. આ પ્રદર્શન છે એ 1લી, 2જી, 3જી, 4થી માર્ચ સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યા સુધી ચાલુ રહેશે. આપ સૌ આવો અને નિહાળો એવું ભાવભર્યું આમંત્રણ. બિલકુલ, હું ચાહું છું કે આપણી કલાને જીવતી રાખવા માટે આપણી પેઢીને નહીં શીખવીએ તો આપણે ઘણું મોટું લોસ છે. એટલે આપણી કલાને આપણી વચ્ચે જીવતી રાખવા માટે આપણે આ કલાને પાછળ આપણા પછીના વારસાને વારસામાં, વારસદારોને વારસામાં આપવી જ જોઈએ.
સૌ પ્રથમ તો આ વારલી પેઇન્ટિંગ માટે એટલું કહીશ કે જે દક્ષિણ ગુજરાતની આ એક લુપ્ત થતી કલા, જે આજે બીનાબેન હસમુખભાઈ પટેલ જે વર્ષોથી આ કલાને 26 વર્ષથી જે જીવત રાખેલી છે, એ બદલ સૌથી પહેલાં તો એમને અભિનંદન. અને જે નાના નાના વારલી પેઇન્ટિંગ માટે જે પોતાના કિંમતી સમય આપીને જે રીતે પોતે જે વારલી પેઇન્ટિંગ કરતા નાના નાના કુટુંબોને અને જે રીતે મહિલાઓને પ્રોત્સાહન આપે છે, એ બદલ ખાસ કરીને જે રીતે પેઇન્ટિંગ અને ઇનોગ્રેશન માટે જે આજે માનનીય કેબિનેટ મંત્રી કનુભાઈ સાહેબ આવવાના હતા, પણ કોઈ કારણવશ એ પોતે હાજર નથી રહ્યા. એની જગ્યાએ માનનીય એસપી સાહેબ આજે કરણ વાઘેલાજીએ આજે એનું ઇનોગ્રેશન કર્યું છે. સરસ મજાનું એક્ઝિબિશન છે.
ખાસ જે એક્ઝિબિશન તમે જોઈ રહ્યા છો, વારલી પેઇન્ટિંગ ઉજાગર કરવા માટે અને દક્ષિણ ગુજરાતનું સૌથી સારામાં સારું જે કહેવાય ને વર્લ્ડ લેવલે જે રીતે એમને પોતે બીનાબેને જે રીતે આ પ્રોત્સાહન આપેલું છે અને આપણે બધા જોઈ રહ્યા છે, તમે પત્રકાર મિત્રો બી જોઈ રહ્યા છે, ઉદ્યોગપતિઓ જોઈ રહ્યા છે અને જે બધા અહીંયાથી સામાજિક મિત્રો બી આવી રહ્યા છે, એ સરસ મજાનું પેઇન્ટિંગ જોઈ રહ્યા છે. આપણે કદી જોયું નથી એવું આ વારલી પેઇન્ટિંગ દેખાઈ રહ્યું છે અને જે રીતે પ્રોત્સાહન આપે છે અને જે પ્રોત્સાહનના રૂપે જે વારલી પેઇન્ટિંગના જે કલાકારો છે એમને બધાને આ રોજગાર મળે એવું એમના તરફથી આ એક સરસ મજાનું પ્લેટફોર્મ આપવામાં આવેલું છે. એ બદલ બીનાબેનને અને જે એમને આ આયોજન કર્યું છે એ બદલ અભિનંદન આપીએ છીએ વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન અને બધા ઉદ્યોગ.
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow BusinessBench_products.